વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવા આવેદન આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા ખેડૂતોના હિતમાં મુન્દ્રા મામલતદાર મારફતે આવેદન આપી જણાવ્યું છે કે આપના માધ્યમથી ભારત સરકાર સુધી ખેડૂતોને લગતી એક ગંભીર બાબત પહોંચાડવા માંગીએ છીએ તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ભારત સરકારના નાણાં વિભાગે વિદેશથી આયાત થનાર કપાસ ઉપરના તમામ પ્રકારના વેરાઓ રદ કર્યા છે અને કપાસની મુક્ત આયાતને છૂટ આપી છે આપ સારી રીતે જાણો છો કે ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય છે આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતા વધારે કપાસનું ઉત્પાદન થાય છે ત્યારે વિદેશથી વેરામુક્ત કપાસની આયાત કરવાની પરવાનગી આપવી એ ભારતના અને ખાસ તો ગુજરાતના ખેડૂતો માટે મરણતોલ ઘા સમાન છે આપના માધ્યમથી અમે માનનીય વડાપ્રધાન શ્રીને એમને આપેલું વચન પણ યાદ કરાવવા માગીએ છીએ કે એમણે અગાઉ પણ કહ્યું હતું અને પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિને રાષ્ટ્રજોગ સંબોધનમાં લાલ કિલ્લા ઉપરથી જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો પશુપાલકો માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન શ્રી કટિબદ્ધ પ્રતિબદ્ધ છે એમને કોઈ પ્રકારની આંચ આવવા નહીં દે ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે ગુજરાતના અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર માસમાં બજારમાં વેચાવવા માટે આવવાની શરૂઆત થઈ જશે એ પહેલા અમેરિકાથી જો સસ્તો કપાસ ભારતના જરૂરિયાતવાળા ટેક્સટાઇલ ઉદ્યોગના માલિકો આયાત કરી દેશે તો ભારતના ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ ખરીદશે અને પ્રતિ ખેડૂત વર્ષે લગભગ ચોપન લાખ રૂપિયા જેટલી સબસિડી મેળવતા અમેરિકન ખેડૂતોની સામે માઇનસ સબસીડીવાળા ભારતના ખેડૂતો સ્પર્ધામાં કેવી રીતે ટકી શકશે અમને લાગે છે કે હાલ વૈશ્વિક પરિસ્થિતિ અને અમેરિકાનું ભારત ઉપરનું જે રીતનું દબાણ છે એ દબાણને ક્યાંક ને ક્યાંક વશ થઈ અને ભારત સરકારે આ નિર્ણય કર્યો હોય એવું અમને લાગે છે ભારત સરકારનો આ નિર્ણય ભારતના ગુજરાતના ખેડૂતોના હિતોની તદ્દન વિરુદ્ધ છે અમારી આપની પાસે સ્પષ્ટ માંગણી છે કે કપાસ ઉપરથી દૂર કરાયેલા વેરાઓ તાત્કાલિક લાગુ કરવામાં આવે ભારતના ગુજરાતના ખેડૂતોને અમેરિકન ખેડૂતોના સસ્તા કપાસ સામે રક્ષણ આપવામાં આવે અમારી માહિતી મુજબ ભારત સરકારે જે ટેકાનો ભાવ જાહેર કરેલો છે એના કરતાં પણ વધારે ભાવ ખેડૂતોને મળી શકે એવી સ્થિતિ છે એવી સ્થિતિમાં આ સમયે કપાસની બહારથી આયાત કરી ખેડૂતોને આર્થિક નુકસાન પહોંચાડવાનું કૃત્ય થઈ રહ્યું છે અમને આશા છે કે ખેડૂતોના હિતમાં ભારત સરકાર પોતાનો આ નિર્ણય રદ કરી ભારતના ગુજરાતના ખેડૂતોના હિતોનું રક્ષણ કરશે કટિબદ્ધ હોવાનું આપેલું વચન પાડશે જો આમ નથી થતું તો અને ભારત સરકાર પોતાના નિર્ણયને વળગી રહે છે તો એક જવાબદાર રાષ્ટ્રીય પક્ષ તરીકે આમ આદમી પાર્ટી દેશના ગુજરાતના ખેડૂતોના હિતો માટે સંઘર્ષનો રસ્તો અપનાવશે દેશના ખેડૂતોના હિતો કોઈપણ રીતે જોખમાય એ કોઈ પણ પરિસ્થિતિમાં સહન કરી શકાય એવું નથી અત્યારે અર્થવ્યવસ્થા ડામાડોળ સ્થિતિમાં છે નાના ઉદ્યોગો નાના વેપારીઓ અત્યારે સંકળામણમાં છે એવા સંજોગોમાં જો ભારતનો કૃષિ ઉદ્યોગ પણ સંકળામણ અનુભવશે તો એ દેશના લાંબા ગાળાના હિતો માટે સારું નહીં હોય ભારત સરકારનો આ નિર્ણય અમને ખેડૂતોના હિતોની વિરુદ્ધ ભારત સરકારની નીતિઓની વિરુદ્ધ અને લાંબે ગાળે ભારતના આર્થિક વ્યાપારિક હિતોની વિરુદ્ધનો લાગે છે એટલા માટે આપને ફરી ફરી વિનંતી કરીએ છીએ કે આ નિર્ણય ભારત સરકાર તાત્કાલિક રદ કરે તેવી આશા છે તેવું આવેદનપત્રમાં જણાવાયું છે શિરાજ મલેક સાથે કાસમ ખલીફા ન્યૂઝ ઇલેવન ગુજરાત મુન્દ્રા કચ્છ જય જવાન જય કિશન આજે અમે આવ્યા હતા મામલેદાર સાહેબ પાસે આવેદનપત્ર આપો કારણ કે કપાસના ભાવ હમણાં જે પંદર ઓગસ્ટે સાહેબ શ્રી મોદી સાહેબે કીધું હતું કે કોઈને તકલીફ નહીં થાય ઓગણીસ તારીખે આપણે ભાવમાં કાંઈક ડ્યુટીનું ફેરફાર કર્યું છે ડ્યુટી ફ્રીનું કર્યું છે એટલે ખેડૂતોને મોટામાં મોટો નુકસાન થાય એવું છે કે દેશમાં ડૂટી જો ફેરી થઈ જાય તો માલ અહથી વધારે આવવાનો છે અને અહીંયાના ખેડૂતોને ભાવ પૂરતા ન મળે એવા સંજોગ છે એમાં અમેરિકા જો જાય માલ આપણે બીજા ઘણા દેશોમાં એવી રીતે જ છે ત્યાંથી જો જાય છે માલ એના ઉપર ડૂટી લાગે છે આપણે દેશ બદલે એટલે અમારે પહેલેથી જ હતો ખેડૂતોને ખારેકોની એ ખબર છે અમારે અહીંયા કે ખારેકોમાં બાંગ્લાદેશ તો નાનો દેશ છે આટલું એમાંય અમે બે વર્ષ પહેલાં કાંઈક અઢાર ટકા અઢાર રૂપિયા ચૂકવતા હતા ખારેકનો હમણાં બે વર્ષથી આ બોતેર રૂપિયા કરી નાખ્યો છે ત્યાંનો એક કિલોનો એક કિલોનો ભાવ એટલે ખેડૂતોને બહુ ખબરે નથી કે આ શું વધે છે કે શું નથી વધતા ખેડૂત બિચારા સાંભળીને બેસી જાય એટલે આ એમને થોડોક વિચારવા જેવું છે કે ટેક્સ શું વસ્તુ છે હું આથી જો આપણને બાંગ્લાદેશ જો બોતેર રૂપિયા લગાવતો હોય આટલું નાનું તો એ વધારો કોને થશે બાંગ્લાદેશની સરકારને તો અહીંયા પણ એવું જ છે કે જો હંથી માલ જો ફેરી થઈ જાય તો ટેક્સ તો મળવાનું નથી અને આપણા ઊંથી વધારે જો માલ આવે તો ખેડૂતોને ઓછો ભાવ મળે અને આજથી લગભગ દસ વર્ષ પહેલાં ચાર હજાર રૂપિયા ભાવ હતો માલનો ચાર હજાર રૂપિયા એની જગ્યાએ આજે કેટલો ઉતરી ગયો છે ડીએપી ખાતર હતો એના ત્યારે ચારસો રૂપિયા હતા આજે એના પંદરસોની આજુબાજુ પહોંચે છે ખેડૂતોને જુડિયા ક્યારે ટાઈમ ઉપર મળે ક્યારે નથી મળતો એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય એવું છે એના બારામાં એ જ છે કે આપણાને જો ફેરી થાય તો આપણાને નુકસાન જ છે ને એ તો અમેરિકન મળવાનું છે ને જો ટેક્સ મળવાનું છે એ તો અમેરિકન મળશે ને ત્યાં જશે તો આપણાને તો કાંઈ નહીં મળવાનું પંદરમી ઓગસ્ટના લાલ કિલ્લા પરથી વડાપ્રધાનશ્રી એક ભાષણ આપે છે ભાષણની અંદર કહેવામાં આવે છે કે ખેડૂતોને શ્રમિકોને મધ્યમ વર્ગને મજૂરોને કોઈપણ વ્યક્તિઓને ભારતની અંદર કોઈ તકલીફ પડવા દેશું નહીં અને ઓગણીસમી ઓગસ્ટના એક ફતવો જાહેર કરવામાં આવે છે નાણાં વિભાગ દ્વારા કે જે ખેડૂતો અહીંયા મબલક જે કપાસ ઉગાડી રહ્યા છે ને આપણું કપાસ વિદેશની અંદર પણ જાય છે અને એ જ ના પર અમેરિકાથી આવતું કપાસ એ આયાત એટલે કે ડ્યુટી ફ્રી કરી દેવામાં આવે છે અને ભારતથી અમેરિકા આપણે કોઈપણ વસ્તુ મોકલીએ કપાસ મોકલી કે કોઈપણ વસ્તુ મોકલી તો પચાસ અને સો ટકા જેટલો ટેરિફ ત્યાં લગાડવામાં આવે છે એટલે વડાપ્રધાન શ્રી અમેરિકાના દબાવમાં આવીને ટ્રમ્પના દબાવમાં આવીને ત્યાંથી ત્યાંના ખેડૂતોને જે ચોકમ ચોપન લાખ રૂપિયાની સબસિડી મેળવી રહ્યા છે એ ચોપન લાખ સબસિડીવાળા લોકોને ફાયદો કરાવવા માટે એટલે કે આપણા ગરીબ કિસાનોને જે આપણો જગતનો તાત છે અન્નદાતા છે આપણે એને માનીએ છીએ કહીએ છીએ એના વગર ક્યાંય અન્નનો દાણો ઉગી શકે એમ નથી એના વગર ચાલી શકે એમ નથી એવા લોકોને માત્ર ને માત્ર હેરાન કરવા માટે ભારતની અંદર ભારત સરકાર દ્વારા અવનવા આવા ટેરિફો નાખવામાં આવે છે એના પર કંઈક પ્રકારની ડ્યુટીઓ નાખવામાં આવે છે એને યેન કેન પ્રકારે દુઃખી કરવામાં આવે છે વ્હલા દવલાની જે નીતિ અપનાવવામાં આવી છે અને ભારતની અ અંદર આવતા આવા કપાસના કે અન્ય ચીજ વસ્તુઓ ઉપર જે ફ્રી કરી દેવામાં આવી છે ડ્યુટી ફ્રી કરી દેવામાં આવી છે એટલે માત્રને માત્ર અમેરિકાને અને વિદેશના અન્ય લોકોને ફાયદો પહોંચાડવા માટેનું આજે આ કામ થઈ રહ્યું છે અનેક પ્રકારની કિસાનો અત્યારે અહીં પીડા ભોગવી રહ્યા છે પાણીનું નર્મદાનું પાણીનું હોય કે કંઈ આવતા વીજ લાઈનના રેસાઓ હોય કે જમીન સંપાદનના મુદ્દાઓ હોય હમણાં જ કચ્છની અંદર વાંઢિયા અને એ વિસ્તારોમાં વીજ લાઈનોના કારણે ટીંગા ટોળી કરીને જગત તાતને ઘસેડવામાં આવ્યો છે અને એની જમીનો જેન કેન પ્રકારે હડપી લેવામાં આવે છે એટલે આવા પ્રકારના તમામ જે મુદ્દાઓ છે કિસાનોને હેરાન અને પરેશાન કરવા માટે કરવામાં આવે છે એટલે અમે આજે મામલતદારશ્રીના માધ્યમથી સરકારશ્રીને એક રજૂઆત કરી છે કે ભાઈ અમારા જે ખેડૂતો છે જગતનો તાત છે અન્નદાતા છે એને તમે હેરાન પરેશાન કરવાનું બંધ કરો અને એને યોગ્ય ભાવ મળી રહે અને અમેરિકા જેવા દેશોમાં જે ટેરિફ લગાડવામાં આવ્યા છે આયાત ડ્યુટી ફ્રી કરવામાં આવી છે એ એને નાબૂદ કરવામાં આવે ને ત્યાંથી આવે તો એના પર પચાસથી સો ટકા જેટલો ટેરિફ લગાડવામાં આવે અને આપણા ખેડૂતોનો માલ સૌપ્રથમ વેચાતો લે એવી ભારત સરકારને અમે અહીં રજૂઆત કરી છીએ માત્ર ને માત્ર કોઈકના ઇશારે ટ્રમ્પના ઇશારે એની બીકના કારણે છપ્પન છાતી છપ્પનની છાતી બેસી ન જાવવી જોઈએ એવી અમારી જગતના તાત વતીથી એક રજૂઆત છે